હોકી એ ભારતની રાષ્ટ્રીય રમત છે, પરંતુ લોકો હોકી કરતા ક્રિકેટ તેમજ અન્ય ગેમમાં વધુ રસ દાખવી રહ્યા છે. ત્યારે હોકીમાં સારા ખેલાડીઓ તૈયાર કરવા માટે Amdavadમાં ખાસ નેધરલેન્ડથી આવેલા કોચ દ્વારા આર્થિક રીતે નબળા બાળકો કે જેઓ કોર્પોરેશનની શાળામાં અભ્યાસ કરે છે તેઓને તાલીમ આપવામાં આવી હતી. આ 40 વિદ્યાર્થીઓ એવા છે કે જેઓ હોકી રમતમાં ભારત તરફથી પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. હોકીમાં ભારત તરફથી સારું પરફોર્મન્સ કરીને નામના પણ મેળવી છે. ત્યારે હવે આવા ખેલાડીઓને તેમજ હોકીના કોચોને વધુ તાલીમ આપવા માટે ખાસ નેધરલેન્ડથી હોકી કોચ તેમજ પ્લેયર આવી તાલીમ આપવામાં આવી હતી. તાલીમ માટે આવેલા વિદેશી મહિલા કોચે જણાવ્યું હતું કે સ્લમ વિસ્તારમાં રહેતા બાળકોમાં ઘણું ટેલેન્ટ છે અને હજુ ઘણા આગળ વધી શકે તેમ છે.
સર્વપ્રથમ તો એ છે કે હોકીને પ્રમોશન મળે એના માટે Ray of Light Hockey Club always આતુરતાથી આ તકની રાહ જોતી હોય છે અને ખાસ કરીને એવા લોકો અહીંયા જે આવ્યા છે એ લોકોની આર્થિક પરિસ્થિતિ એટલી સારી નથી હોતી, પણ આ રમતના ક્ષેત્રમાં આવીને હોકી રમત રમીને એ લોકો આગળ વધે એવી અમારી એક ઝુંબેશ છે. હવે આમાંથી 2018થી મારી જોડે આ છોકરાઓ છે જે લોકો રમી રહ્યા છે. આશરે 40 એવા વિદ્યાર્થીઓ છે જે મ્યુનિસિપલ શાળામાં ભણતા હતા અને આજે 18 છોકરા છે જે રાજ્ય કક્ષા પર હોકી Gujarat માટે રમી રહ્યા છે. એમાં હોકી Gujaratનો બી આભાર માનું છું, કારણ કે એ લોકો આવા પ્લેયરને તક આપે છે, પ્રોત્સાહન આપે છે. ફ્લોરિસ બાઉલેન્ડર એક આંતરરાષ્ટ્રીય હોકી પ્લેયર છે અને ઓલિમ્પિક પ્લેયર છે અને વર્લ્ડ કપ રમેલા છે અને મારા સારા મિત્ર છે. ગત ઓક્ટોબરમાં અહીંયા મારી ટુર્નામેન્ટ માટે આવ્યા હતા અને એમણે આટલી બધી મોટી સંખ્યામાં ટીમો જોઈને ખૂબ જ આકર્ષિત થયા અને એમણે એવું નક્કી કર્યું કે આ ગ્રાસરૂટ લેવલ હોકી માટે રે ઓફ લાઇટ્સ જોડે કોર્ડિનેટ થઈને એક નવી દિશામાં હોકી પ્લેયર્સ અને કોચિસને લઈ જવાનું ઝુંબેશ ઉઠાવ્યું છે. તો આજે અમારી જોડે કિમ અને મૃલ આ બે બોવલેન્ડર હોકી ફાઉન્ડેશન નેધરલેન્ડ્સથી 2 દિવસના મુલાકાત માટે આવ્યા છે, જે પોતે એક હોકી પ્લેયર છે અને અમારા કોચિસને અને નવા પ્લેયર્સ જે તૈયાર થવાના છે એ લોકોને કોચિંગ શીખવાડશે, પ્લેયર્સને તૈયાર કરશે અને કોચને પણ માર્ગદર્શન આપશે.